કરજણ સાધલી રોડ ઉપર જવેલર્સને રોકી લૂંટ ચલાવી લૂંટારા ફરાર થતા ચકચાર. કરજણ સાધલી રોડ ઉપર ગત રાત્રિના ટિંગલોદ ગામ પાસે સાધલી ગામે જય અંબે જવેલર્સની દુકાન ધરાવતા વેપારીની ગાડીને ચાર અજાણ્યા ઈસમોએ આતરી ચાકુ તલવાર બતાવી ચેન અને લોકેટની લૂંટ કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી છે. ઘટના અંગે શિનોર પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
સાદલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનું કરજણ છે. જૂના બજારમાં રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે 8-10 વાગે દુકાને બંધ કરીને આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર, અને પહેલે ગાડીને મારી ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે. ગાડીના ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, 2.5 તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે.
તમે કોને જાણ કરી?
અમે
પોલીસને?
પોલીસને જાણ કરી છે. પોલીસ આવી ગઈ છે ટાઈમ પર, પણ અમે પકડવાની કોશિશ કરે તો આભાર છે.
તપાસ ચાલુ.
તપાસ ચાલુ છે.